Dahod જિલ્લાના લીમખેડામાં બિરસા મુંડાજીની પ્રતિમાના અનાવરણ બાદ ઊભો થયેલો વિવાદ એક પછી એક મુદ્દાઓ સાથે ગૂંચવાતો રહ્યો અને આખરે તેનો અંત આવ્યો. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના રોજ લીમખેડામાં બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ થયું. આ તકતી પર દાહોદના સાંસદ અને સ્થાનિક ધારાસભ્યના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓ અને આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તેઓએ આદિવાસી પરિવારના નામ હટાવીને સાંસદ અને ધારાસભ્યના નામ મૂકવાનો વિરોધ કર્યો હતો. પોલીસે સમજાવટ કરી મામલો થાલે પાડ્યો હતો. આ ઘટનાના બીજા દિવસે બિરસા મુંડાજીની પ્રતિમાની ફરતે આવેલી સર્કલ ઉપર જય ભીલ પ્રદેશનું લખાણ લખવામાં આવ્યું. આ બાબતે નવો વિવાદ ઊભો થયો, કારણ કે એક તરફ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ભીલ પ્રદેશનો વિરોધ કરી રહ્યા હતા, જ્યારે સાંસદ જસવંતસિંહ ભાભોર આ લખાણને સમર્થન આપતા હોય તેવી ચર્ચાઓ ચાલી હતી અને ભારે ચર્ચાઓના કારણે ભાજપના બે સિનિયર દિગ્ગજ નેતાઓ વચ્ચે અલગ અલગ મતભેદ હોવાનું દેખાયું હોય તેવી ચર્ચાઓ પણ ચાલી હતી. જ્યારે આજે આ વિરોધના વંટોળ વચ્ચે તંત્ર દ્વારા જય ભીલ પ્રદેશનું લખાણ ભૂંસી નાખવામાં આવ્યું હતું, જેના કારણે આદિવાસી સમાજના લોકો ફરીથી ભેગા થયા હતા અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે વિરોધ કરી રહેલા લોકોએ ફરીથી લાલ કલરથી ભીલ પ્રદેશ લખી દેતા મામલો વધુ ગરમાયો હતો અને પોલીસ ત્યાં આવી પહોંચી હતી. પોલીસે વિરોધ કરી રહેલા કેટલાક લોકોને ડિટેન કર્યા હતા અને સમજાવટ બાદ તેઓની નારાજગી દૂર કરવામાં આવી હતી. રાત્રિના સમયે પોલીસે મામલો થાલે પાડ્યો હતો અને તંત્ર દ્વારા સર્કલ ઉપર જય ભગવાન બિરસા મુંડાનું લખાણ લખી દેવામાં આવ્યું હતું. આ લખાણથી આદિવાસી સમાજના લોકો ખુશ થયા હતા અને આખરે આ લાંબા વિવાદનો અંત આવ્યો. લીમખેડામાં અનાવરણ કરાયેલી બિરસા મુંડાજીની પ્રતિમા આગળ લખાણ વચ્ચેનો વિવાદ વકર્યો છે અને પોલીસની સમજાવટ બાદ વિરોધનો મામલો શાંત થયો છે.
આપણે અહીંયા કેટલાક લોકો આ ભીલ પ્રદેશમાં ઝંડા લઈને નીકળ્યા હતા, રસ્તામાં આવતો હતો ત્યારે અહીંયા મને મળ્યા જે નરેટિવ ફેલાવવામાં આવે ભીલ પ્રદેશ, એટલે પેલો રાજકુમાર રોજ એમ કે ભીલ પ્રદેશ માંગીને અમે વાંસવાડા રાજ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનનો અલગ આટલા બધા ભેગા કરીને આઠસો કિલોમીટરનો એરિયાનું બતાવી કે આનું રાજધાની અમે બનાવીશું વાંસવાડા. પેલો ડોડિયા મધ્યપ્રદેશમાં રેલી કાઢી કે અમે ભીલ પ્રદેશની સ્થાપના કરીને અહીંયા જાંબુઆમાં અમે રાજધાની બનાવવા માંગીએ. આ બાજુ પેલા આપણા ચૈતર વસાવાને એ પાછા અહીંયા આયોજન કરીને એમ કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. એટલે તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારો તમારી વાતનો તથ્ય છે ખરું યુવાનો, તમે સમજો બધા. પોતપોતાની રાજનીતિ પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટે, પોતપોતાના રાજકારણમાં ટકી રહેવા માટેના પેતરા લોકો કરી રહ્યા છે. આ શક્ય છે ખરું? જાતિવાદ ઉપર કોઈ પણ રાષ્ટ્ર મિત્રો બની શકે નહીં. પડે ભીલ પ્રદેશને, આદિવાસી અધિકારને, આ મૂળ નિવાસી ખોટા મુદ્દાઓ લોકોને ભ્રમિત કરવાનું કામ કરી રહ્યા છે. બધા માત્ર માત્ર સોશિયલ મીડિયા કોઈ લખે એટલે માની લે, આમાં લખીને મોકલે એટલે બધા માની લે કે આવું આવ્યું હતું. એટલે આ પણ સાચો ઇતિહાસ તો જાણો. એટલે સાચો ઇતિહાસ ભણાવવાનું કામ મારા શિક્ષક મિત્રોને ફાળે છે. આપણે સાચી બાબત તમારે લોકોને કેવી પડે. પણ આવા કેટલાક લોકો આ ભીલ પ્રદેશ અમને અલગ રાજ્ય આપી દો, એટલે શાસન ચલાવવાનું કઈ રીતના, રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાનું, આ બધું આ બધું જોવાનું ના જોવાનું, પૈસા વગર શાસન ચાલે ભાઈ? આ બધી વ્યવસ્થા કરવાની, છવ્વીસ જેટલા વિભાગો ચાલે છે આપણા.